જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. ખેડા જિલ્લા કપડવંજ કઠલાલ ભાજપપક્ષ ધારાસભ્ય V/S પૂર્વધારાસભ્ય સાથે ભાજપ કાર્યકરોમાં પક્ષમાટે સામસામે નારાજગી સોશિયલ મીડિયામાં વાયરલ. ફરી એકવાર ભાજપના નેતાની નારાજગી આવી છે સામે. કઠલાલના પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ નારાજગી વ્યક્ત કરતો પત્ર સોશિયલ મીડિયામાં મૂક્યો. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા લોકોને માન પાન મળતું હોય, પરંતુ ભાજપના જ જૂના કાર્યકરોને માન નહીં મળતું હોવાની પૂર્વ ધારાસભ્યની ફરિયાદ. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને મોટા હોદ્દા લઈ બેઠેલા નેતાઓ ફોન પણ ઉપાડતા નથી. પક્ષ દ્વારા પણ આવા નેતાઓને જ મહત્વ આપવામાં આવતું હોવાની ફરિયાદ. કનુભાઈએ પોતાની નારાજગી દર્શાવતો પત્ર સોશિયલ મીડિયામાં કર્યો. પૂર્વ ધારાસભ્ય દ્વારા આ પ્રકારનો પત્ર સોશિયલ મીડિયામાં મૂકતા ચર્ચાનો માહોલ. જો કે કનુભાઈ ભાજપમાં જ હતા અને રહેશે તેમ પણ જણાવ્યું. આખરે શા માટે કનુભાઈ ડાભી છે નારાજ અને શા માટે આ પ્રકારનો પત્ર લખ્યો તે મુદ્દો બન્યો ચર્ચાનો વિષય. કઠલાલના પૂર્વ ધારાસભ્ય લેટર બોમ્બ મામલે સ્થાનિક ધારાસભ્ય રાજેશ ઝાલાએ સ્પષ્ટતા કરી છે. કનુભાઈ ડાભીએ કોંગ્રેસમાંથી આવેલા કાર્યકરો અને નેતાઓને પાર્ટીમાં વધારે માન મળતું હોવાના કર્યા હતા આક્ષેપ. સ્થાનિક સ્તરે જૂથવાદ અને પૂર્વ ધારાસભ્યની ગરિમા પણ નહીં જળવાતી હોવાનું જણાવ્યું હતું. સમગ્ર મામલે હાલના ધારાસભ્ય રાજેશ ઝાલાએ કરી સ્પષ્ટતા. કનુભાઈ ડાભીને પાર્ટીએ ઘણું આપ્યું છે. કનુભાઈ ડાભીને પાર્ટીએ ત્રણ વાર વિધાનસભાની ટિકિટ આપી છે. કનુભાઈ ડાભીનું પાર્ટી તેમજ સ્થાનિક સ્તરે ઘણું માન જાળવવામાં આવે છે. તેઓએ જે આક્ષેપો લગાવી રહ્યા છે તે ખોટું છે. તો આવો જાણીએ સમગ્ર હકીકત કપડવંજ કઠલાલના પૂર્વ ધારાસભ્ય તથા હાલના ધારાસભ્ય દ્વારા. રિપોર્ટર સંજય ચુનારા ખેડા સાથે સચિન પંડ્યા, નડિયાદ, GPMC news 24/7 live.
જી, કનુકાકા, પત્ર વાયરલ થયું છે, જે પત્ર તમે લખ્યું છે, શું કહેશો?
ગઈકાલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક પત્ર વાયરલ કર્યો છે. એ પત્ર વાયરલ એટલા માટે કર્યો છે, મારી અને મારા કાર્યકર્તાનું દુઃખ વ્યક્ત કરવા માટે પત્ર લખ્યો છે. જૂના કાર્યકર્તાનું દુઃખ અને નવા કાર્યકર્તાઓ, આ બંનેનો ભેદભાવ અલગ અલગ હોય છે. નવા કાર્યકર્તાઓ એવા કે કોંગ્રેસમાંથી આવેલા કાર્યકર્તાઓ અને જૂના પેઢ કાર્યકર્તાઓ એ જૂના ઘણા સમયથી કામ કરતા કાર્યકર્તાઓ, એમનું દુઃખ ઉજાગર કરવા માટે કોઈ સાંભળતું ના હોય, કોઈ એમનો અવાજ ના સાંભળતું, કોઈ કામ ના કરતું, કોઈ પાર્ટીમાં કોઈ જગ્યાએ બોલાવતા ના હોય, એવા કાર્યકર્તાઓ મારી પાસે ઘણા સમયથી છે, ઘણા સમયથી આ કામો કરતા રહ્યા છે. એ ઉજાગર કરવા માટેનો મેં આ સોશિયલ મીડિયા પર પત્ર વાયરલ કરેલો.
આગળના પગલા શું રહેશે?
હમ?
રાજકારણ.
આગળના પગલા, આગળના રાજકારણમાં હું તો ભાજપમાં તો રહેવાનો જ છું. ભાજપ કદાપી હું છોડવાનો નહીં અને ભાજપનું અહિત તો કદાપી અમે કરવાના નહીં. પાર્ટી વિરુદ્ધ પણ અમે કામ કરવાના નહીં. પાર્ટી જે કામ સોંપશે એ પાર્ટીના હિતમાં જ કામ કરવાના. ભલે ગેલાજીને હાલમાં અમોને ચૂંટણીમાં ટિકિટ આપી, એ કોંગ્રેસમાંથી જ આવેલા છે, પરંતુ ભાજપે ટિકિટ આપી છે ને, એટલે એમને જીતાડવા માટે હર હંમેશા અમે સાથે રહીશું. 24 કલાક ભાજપને જીતાડવા માટે મહેનત અમે કરીશું. એ વખતે કોંગ્રેસ ભાજપમાંથી, આ ભાજપમાં કોંગ્રેસમાંથી ગયા છે, એ અમે નહીં વચ્ચે લાવીએ. અમે એમને ચોક્કસ અમે જીતાડવા માટે મહેનત કરવાના અને ભાજપમાં જ 24 કલાક કામ કરતો રહીશ.
રાજેશભાઈ, પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભીએ નામ દીધા વગર સીધા તમારા પર પ્રહાર કર્યા અને પાર્ટીમાં તેમની અવગણના થાય છે, શું કહેશો?
પૂર્વ ધારાસભ્ય કનુભાઈ ડાભી એ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાન છે, અમારા બધાના સન્માન્ય છે. પરંતુ એમણે જે ગઈકાલે સોશિયલ મીડિયા ઉપર જે એક લેટર વાયરલ કર્યો, આજે ઇન્ટરવ્યુમાં પણ એમણે જે આક્ષેપો કર્યા, એ તમામ આક્ષેપો પાયા વિહોણા છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરું તો એમનું લેટરમાં એવો ઉલ્લેખ હતો કે પાર્ટીમાં અમારી કદર થતી નથી. તો ભારતીય જનતા પાર્ટીએ 2007ની અંદર કઠલાલ વિધાનસભામાંથી એમના ઉમેદવાર તરીકે મોકલ્યા હતા. એ જ રીતે 2010ની અંદર બાય ઇલેક્શન આવ્યું તો બાય ઇલેક્શનની અંદર પણ એમને ઉમેદવાર બનાવ્યા. 2012ની અંદર ઇલેક્શન આવ્યું એ વખતે પણ એ જ વિધાનસભા લડ્યા હતા. 2017ની અંદર વિધાનસભાની ચૂંટણી આવી ત્યારે પણ એ લડ્યા હતા. પાર્ટીએ પ્રદેશના ઉપાધ્યક્ષ બનાવ્યા હતા. હમણાં તાજેતરમાં તાલુકા પંચાયતની ચૂંટણી ગઈ તો એમના ભત્રીજાના દીકરાની વાઈફને તાલુકા પંચાયતની ટિકિટ પાર્ટી આપીને તાલુકા પંચાયતના સભ્ય તરીકે ચૂંટાઈને આજે તાલુકા પંચાયતની અંદર એ પણ સેવાઓ આપી રહ્યા છે. એ જ રીતે એમના ભત્રીજાને પણ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે ભારતીય જનતા પાર્ટીએ બનાવ્યા હતા. ત્યારે પાર્ટી જો આટલું બધું આપતી હોય છતાં એ પાર્ટીમાં અવગણના થાય છે આવી વાત કરતા એ વાત તદ્દન પાયાવિહોણી. વાત રહી ધારાસભ્ય તરીકે મારા ઉપર આક્ષેપો કરવાની, તો સન્માન્ય કનુભાઈ સાહેબે જે આક્ષેપો કર્યા છે એ તદ્દન પાયાવિહોણા છે. 2017ની ચૂંટણી પછી 2022ની ચૂંટણી પહેલા હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાયો. જે પહેલા હું જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો અને જિલ્લા પંચાયતનો વિરોધ પક્ષનો નેતા હતો. પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા પછી પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકીને મને અહીંયાથી આ વિસ્તારમાંથી ઉમેદવાર તરીકે મોકલ્યો. ત્યારે કપડવંજ અને કઠલાલની જનતાએ મારા ઉપર ભરોસો કર્યો, પાર્ટી ઉપર ભરોસો કર્યો, યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વ ઉપર ભરોસો કરી અને આ વિસ્તારમાંથી 33,000થી પણ વધુ જંગી લીડથી મને ચૂંટીને આ વિસ્તારનું નેતૃત્વ કરવાની તક આપી છે. ત્યારે પાર્ટીના કાર્યક્રમો હોય, સરકારી પ્રોગ્રામ હોય, તો કાયમના માટે એમનું માન સન્માન જળવાય માટે અમે એમને દરેક પ્રોગ્રામની અંદર હાજર રહેવા માટે આમંત્રણ પણ આપતા હોય છે. પરંતુ ખબર નહીં એમને શું આવું મગજમાં આવ્યું તે એમણે આ લેટર વાયરલ કરવો પડ્યો હોય, તો એમને જ ખબર હોય.
સોશિયલ મીડિયામાં જે પત્ર વાયરલ થયો છે એ બાબતે આપ શું કહેશો?
ગઈકાલે સોશિયલ મીડિયામાં પત્ર વાયરલ થયો છે. એ વાયરલ એટલા માટે કર્યો છે કે મારા જૂના કાર્યકર્તાઓ અને જાતે પણ હું પૂર્વ ધારાસભ્ય છું, પૂર્વ ઉપાધ્યક્ષ પણ છું. પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ ઉપાધ્યક્ષ તરીકે અમારી અવગણના થતી હોય અને હર હંમેશ થઈ આવી છે, એટલા માટે મારા પ્રજાના માણસો, કાર્યકર્તાઓ, જૂના કાર્યકર ઉજાગર કરવા માટે મેં સોશિયલ મીડિયાના માધ્યમથી પત્ર વાયરલ કર્યો છે.
આગામી સમયમાં આપ કેવા પગલાં લેશો?
આગામી સમયમાં કોઈ પગલાં તો લેવાનો કોઈ આશય નહીં. આ સોશિયલ મીડિયાના માધ્યમથી મેં પત્ર વાયરલ કર્યો છે, એટલે પગલાં લેવા માટે નહીં કે પક્ષની નારાજગી માટે નહીં નથી મેં વાયરલ કર્યો, પરંતુ એટલા માટે કે જૂના ધારાસભ્ય છે, જૂના કાર્યકર્તાઓ છે, એમને સાથે રાખીને પાર્ટી ચાલે અને પાર્ટીના નાના મોટા મોટા કામો હોય એને ઉજાગર થાય અને નાનું મોટું કામ થાય, એટલા માટે મેં ઉજાગર કર્યો. કોઈ નારાજગીથી નહીં કે પાર્ટી છોડવાનો કોઈ પ્રશ્ન નહીં. પાર્ટીમાં હર હંમેશ રહીશું, ભારતીય જનતા પાર્ટીનું કામ કરીશું, કોઈ નેગેટિવિટી અમારા માટે નહીં હોય. પાર્ટીએ મને આજ સુધી ખૂબ જ આપ્યું છે, આવનારા સમયમાં પણ ખૂબ આપ્યું છે અને આપશે. છતાં પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે હું હર હંમેશ કામ કરતો રહીશ.
આગામી અમૂલ ચૂંટણીમાં આની કોઈ અસર વર્તાશે ખરી?
આગામી ચૂંટણીમાં આની કોઈ અસર તો નહીં થાય અને અસર થવાનું એક કારણ છે, કદાચ જે સોશિયલ મીડિયાથી અમુક ફોન આવતા હોય, જે કોંગ્રેસમાંથી જે આવેલા છે એમને ટિકિટ આપી છે, એ નારાજગી સમગ્ર ખેડા જિલ્લામાં નારાજગી તો થઈ રહી છે, એટલે વોટ બેંકનું વિભાજન કદાચ થઈ શકે, પરંતુ એ વોટ બેંકનું વિભાજન ના થાય એના માટે પૂરેપૂરો અમારો પ્રયાસ રહેશે.
બીજી તરફ જે સહકારી ક્ષેત્રે જે અત્યારે ઇલેક્શન આવી રહ્યું છે તેમાં પણ તેમને નારાજગી વ્યક્ત કરી છે અને ભાજપ દ્વારા જે ઉમેદવારોની પસંદગી કરવામાં આવી તેમાં પણ કોંગ્રેસને પ્રાધાન્ય આપ્યું છે તેવું કહેવું છે.
અમૂલ સંઘની ચૂંટણીની વાત કરવા જઈએ તો અમૂલનું ઇલેક્શન ટૂંક સમયની અંદર યોજાવાનું છે, ત્યારે એમાં ઉમેદવાર પસંદગીની પ્રક્રિયા પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે જ્યારે અમૂલની મતદાર યાદી તૈયાર થતી હતી એ વખતથી લઈને આજ દિન સુધી સતત 8 મહિનાથી હું કઠલાલ બ્લોકમાં અમૂલના ડિરેક્ટર માટે લડવા માટે હું પોતે તૈયારી કરતો હતો. ઠરાવ કરાવવાની વાત હોય, તમામ મતદારોને મળવાનું હોય, સંમેલન કરવાનું હોય, તમામ પ્રક્રિયા મેં કરી. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ નિર્ણય કર્યો કે એમપી, એમએલએ અને જિલ્લા પ્રમુખોને ઇલેક્શન લડાવવાનું નથી, તો મેં એક પણ મિનિટનો વિચાર કર્યા સિવાય પાર્ટીને સ્પષ્ટ કીધું કે પાર્ટીનો નિર્ણય મને શિરોમાન્ય છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી બાકીના ચાર દાવેદારમાંથી જેને પણ પસંદગી થશે અને ધારાસભ્ય તરીકે હું ચૂંટીને લાવીશ અને અમૂલનું બોર્ડ ભારતીય જનતા પાર્ટીનું બને અને ખેડૂતોના હિત માટેના નિર્ણયો લેવાય એ માટે હું પાર્ટીને સમર્થન કરું છું.